ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. એ મંત્રથી રામજી જઈને ફરી રામેશ્વરને યાદ કર્યા. કરી પૂજાને શિવ પ્રસન્ન થયા, કરી પૂજાને શિવ પ્રસન્ન થયા. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. એ મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય.
તો ભગવાન વિષ્ણુ નમઃ શિવાય બોલે છે અને શિવ રામ રામ રામ. ટૂંકું ને ટચકડું નામ રામ નામ બોલજો. સરળતાથી બોલી શકાય, બહુ જ સહેલું, ટૂંકું અને ટચુકડું નામ. એ રામ નામ બોલે છે એટલે હર અને હરિમાં કોઈ ભેદ નથી. એટલા માટે શિવાનંદ સ્વામીએ ગાવું પડ્યું, હરિ હરાની આરતી જે કોઈ ગાશે,
પ્રભુ જે કોઈ ગાશે,
ભણે શિવાનંદ સ્વામી,
ભણે શિવાનંદ સ્વામી,
કૈલાસ જાશે, ભોળા શંકર દુઃખ હરશે. ઓમ હર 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 મહાદેવ. વાળા, તમે કોઈ પણ સંપ્રદાયની અંદર રહેતા હોય, સંપ્રદાય તમને હરિનામ લેવાની છૂટ આપે, પણ શિવનો દોષ ક્યારે